છઠિયારડા–પાલોદર સીમ નજીક યુવક પર જીવલેણ હુમલો. છઠિયારડા ગામના રહેવાસી જયેશભાઈ દિવાનજી ઠાકોર પર અજાણ્યા પંદરથી વીસ શખ્સો દ્વારા હથિયાર વડે જીવલેણ હુમલો કરતા વિસ્તારમાં ભારે દહેશત ફેલાઈ. મળતી માહિતી અનુસાર ચામુંડાનગર સોસાયટીમાં રહેતા જયેશભાઈ પાલોદર ગામે દર્શન કરીને પોતાના ગામ છઠિયારડા તરફ પાછા ફરી રહ્યા હતા. આ દરમિયાન છઠિયારડા–પાલોદર ગામની સીમ અને રૂપેણ નદી નજીક પાછળથી આવેલા અજાણ્યા શખ્સો દ્વારા અચાનક હુમલો કર્યો હતો. હુમલાખોરોએ લાકડી ધોકા વડે કરેલા ઘાતકી પ્રહારોને કારણે જયેશભાઈ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. વધુમાં એવા પણ આક્ષેપ કરવામાં આવ્યા કે ધોકા અને પાઇપ જેવા હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો, જેવી વિગતો મીડિયાના કેમેરા સમક્ષ આપી. ઘટના સ્થળેથી તેમને બેભાન અવસ્થામાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને કોઈ મોટી દુર્ઘટના ન બને તે હેતુથી વિસ્તારમાં ભારે પોલીસ બંદોબસ્ત અને ગામમાં પોલીસ છાવણી જેવો માહોલ સર્જાયો. પોલીસ દ્વારા સમગ્ર પ્રકરણને ગંભીરતાપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી. હુમલાખોરો કોણ હતા, હુમલાનું કારણ શું હતું, તે અંગે ઝડપથી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ બનાવને લઈને પીડિતના કુટુંબજનો અને ગામના ભાઈઓએ ન્યાય માટે સરકાર પાસે અપીલ કરી છે અને ઝડપથી આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી. M G live news, Chetan Patel, Mehsana.
નામ આપણું?
મારું નામ સિદ્ધરાજ સહેદાજી, ગામ છઠિયાળા અને ભાઈને વાગ્યું એનું નામ છે જયેશ દિવાનજી.
આજે જે બનાવ બન્યો છે એ બાબતે શું કહેશો?
એ બાબતે સાહેબ કે અમે પાલોદર જતા હતા ને રિટર્ન જોગણીમાંથી મંદિરથી ઘરે આવતા હતા કે વચમાં મુસલમાનના છોકરા હતા, એમને હુમલો કર્યો અમારા સાથે, ગામના મારા જ ગામના ને ધોકા અથવા લોખંડની પાઇપોથી હુમલો કર્યો છે.
કેટલા માણસો હતા?
એ માણસો હતા પંદરથી વીસ જણા હતા સાહેબ.
અને કોઈ કારણ કે કોઈ?
સાહેબ, કારણ કોઈ નહોતું, ડાયરેક્ટ જે આવે એ એક્ટિવા આડી કરીને એમને ડાયરેક્ટ દેવાવાળી જ કરી છે.
અને તમે ક્યાં જઈને આવતા હતા?
અમે પાલોદરથી આવતા હતા દર્શન કરીને ઘરે.
મારું નામ બાબુજી શિવાજી, છઠિયાળા ગામ છે મારું. અમે પાલોદરથી આવતા હતા દર્શન કરી અને મારા ભત્રીજા ઉપર સાહેબ હુમલો કરી દીધો છે અમને, એટલે મરણ પથારી અત્યારે પડ્યો છે. એટલે એમને એવું સબક શીખવાડો કે આવો કોઈ કુમવાદ ઉપર કરી ના કંઈ. દરેક સમાજનું હ સાહેબ આવ્યું, એટલે એને ન્યાય જેવો મળે સારો એવું કરજો.
શું નામ આપણું?
મારું નામ સાહેબ ઠાકોર લાલાજી પ્રતાપજી અને અમે પાલોદર વાળો ભાઈ ભત્રીજો છે અને ત્યાંથી વળતા રિટર્ન દર્શન કરીને આવતો હતો ત્યારે આ લોકો અમારા જ ગામના છઠિયાળાના મુસલમાનના છોકરાઓ પંદરથી વીસ નજરોનું ટોળું તીક્ષ્ણ હથિયાર સાથે અને એમને જો મરણના પથારી કરી નાખ્યો છે આજે અને ખાટલા પથારી પડ્યો છે અને એમને સારો સબક શીખવાડો એવું મૂકું. એક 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 સમાજને હેરાન નથી કરતા આજે, આર્યા આખા ગામના સમાજને આરી પરિસ્થિતિ છે આજે. એટલે આના આખા ગુજરાતમાં જાણ થયું છે કે અમારા ગામમાં આવા વ્યક્તિઓ માથા ભારે પડ્યા છે. તો ત્યારે હું મારા ભાઈને ન્યાય અપાવે એવું કંઈક કરો સાહેબ.
કે શું નામ કાકા તમારું?
દિવનજી, દિવનજી રામસંગજી સઠિયારાના.
અ, દિવાનજી, અ, કયા ગામના છો? અ, શું બનાવ બન્યો હતો તમારા દીકરા જોડે?
છોકરાને પાલોદર જતો તો એ વચમાં હુમલો કર્યો હતો, દર્શન કરવા જતો પાલોદર.
હમ હમ કોના દ્વારા માર મારવામાં આવ્યો?
મુસલમાન મારે, છોકરાએ માર્યો દસ થી પંદર જણોને.
હા.
ને સાહેબ પાલોદર બન્યો તો પણ નદીના કોઠે બાવળીઓ
આ માર મારનાર કોણ હતું?
મુસલમાન હતા દસ થી પંદર જણા.
હમ
એમાંથી તમે કોઈને ઓળખો છો?
એમાં સાહેબ હું ઓળખતો નહીં, હું તો કોઈ ઓળખું જતો નહીં.
આ બનાવ પેલા કોઈ એવો કોઈ બનાવ
ના સાહેબ, નહીં લગીર બનાવ નતો છોકરા. ગામમાં આવો ત્રાસ છે જ.
તમારો દીકરો શું વ્યવસાય કરે?
મારો છોકરો ખેતી કામ કરે ઘેર,
એટલે ખેતી કામ કરીને ઘરે જતા હતા એ?
એ ઘેર જ હતો અને ઘેર દર્શન કરવા
હવે તમારી માંગ શું છે?
ના જુઓ સાહેબ અમારે.